કેવો ટ્રાફિક રહે અહીંયા?
અરે ખૂબ ગજબ.
બહુ તકલીફ પડે લોકોને. ઇમરજન્સી પહોંચવાનો તો પહોંચી શકતા નથી, કોઈનો જીવ જોખમમાં મૂકી શકાય છે.
પાટણ.
પાટણ અહીંયા નીકળવાનું થાય ક્યારે?
આવવાનું થાય અવારનવાર.
કેવી ટ્રાફિક?
ટ્રાફિક તો બહુ જામ હોય.
હેરાન થઈ જવાય?
હેરાન થઈ જવાય.
તો આજે બાયપાસનું ખાતમુહૂર્ત છે.
હા હા.
થઈ જાય તો?
સારું તો.
આજે અહીંયા ક્યારે આવવાનું થાય અહીંયા?
થાય ને.
પણ આ ટ્રાફિકમાં હેરાન થઈ જવાતું હશે.
બહુ હેરાન થવાય.
તો આજે મુખ્યમંત્રી દ્વારા જ્યારે ખાતમુહૂર્ત થઈ રહ્યું છે બાયપાસનું,
ખાતમુહૂર્ત થાય, બ્રિજ બનશે તો સો ટકા ટ્રાફિકની સમસ્યા થશે, સમસ્યાનું સમાધાન થશે એમ.
અત્યારે અત્યારે સૌથી મોટી સમસ્યા પાલનપુર આવવું હોય તો ટ્રાફિક છે.
બહુ ટ્રાફિક છે, એક એક કલાક લેટ થવાય છે.
તો હવે આવનારા સમયમાં એ ટ્રાફિકનું હલ થવા જઈ રહ્યું છે.
બહુ સરળ બનશે, લોકોના કામ થશે, ઝડપી કામ થશે. લોકોના સ્કૂલના, બીજા સરકારી કામકાજ, દરેક કામો અટવાય છે.
ખાસ કરીને જ્યારે કોઈ દવાખાને આવતું હોય ત્યારે તકલીફ પડતી હોય.
બહુ તકલીફ પડે લોકોને. ઇમરજન્સી પહોંચવાનો તો પહોંચી શકતા નથી, કોઈનો જીવ જોખમમાં મૂકી શકાય છે.
જ્યારે આજે ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે, ઝડપી બની જશે, શું કેટલા ખુશ છો તમે?
બહુ ખુશ છીએ અને બહુ લાભની વાત છે.
લક્ષ્મણભાઈ.
કેવો ટ્રાફિક રહે અહીંયા?
અરે ખૂબ ગજબ.
પણ હવે આજે આ બાયપાસ મંજૂર થયો, આજે ખાસ ખાતમુહૂર્ત, કેટલા ખુશ છો આ થઈ જાય તો?
આ તો થઈ જાય તો સારામાં સારું કહેવાય. ખૂબ ખુશ છીએ.
એમ.